વિદેશ જવાની લાલચમાં કાયદાની મર્યાદા ઓળંગી નકલી દસ્તાવેજો ઊભા કરનાર એક ટોળકીનો પાલેજ પોલીસે પર્દાફાશ કર્યો છે. આ ટોળકીએ નકલી લગ્ન પ્રમાણપત્ર અને કોર્ટના બનાવટી જજમેન્ટના આધારે બ્રિટિશ વિઝા મેળવી છેતરપિંડી આચરી હોવાનું બહાર આવ્યું. પોલીસ તપાસમાં બહાર આવેલી વિગત મુજબ, મુખ્ય આરોપી રિઝવાન ઇસ્માઇલે મેદાએ તસ્લીમા બાનુ ઇસ્માઇલ કારભારી સાથે નકલી લગ્ન કર્યા હોવાના પુરાવા ઊભા કર્યા હતા. આ માટે તેઓએ લગ્ન નોંધણીનું ખોટું પ્રમાણપત્ર પણ બનાવડાવ્યું હતું. ફેબ્રુઆરી 2024માં એજન્ટ સોએબ દાઉદ ઇખરિયા મારફતે આ ખોટા દસ્તાવેજો રજૂ કરી તસ્લીમા બાનુએ યુકેના ડિપેન્ડન્ટ વિઝા મેળવ્યા હતા. ત્યારબાદ રિઝવાને તેને યુકે બોલાવી લીધી હતી. જોકે પાછળથી પૈસાની લેતી દેતી બાબતે તેઓ વચ્ચે ઝઘડો થતા સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટ્યો હતો. આ ગુનામાં વધુ ચોંકાવનારી વિગત એ છે કે આરોપીઓએ ભરૂચ કોર્ટને છૂટાછેડાને ખોટું જજમેન્ટ પણ તૈયાર કર્યું હતું. આ કાવતરામાં તસ્લીમા બાનુનો ભાઈ ફૈઝલ અને વકીલ સાજિદ કોઠિયાએ પણ સક્રિય ભૂમિકા ભજવી હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. ભરૂચ એસપી અક્ષયરાજ મકવાણાની સૂચના હેઠળ પાલેજ આરોપીઓ વિરુદ્ધ દસ્તાવેજોમાં છેતરપિંડી અને બનાવટ ગુનાહિત કાવતરું રચવું, ખોટી માહિતી આપવી અને ગુનામાં મદદગારીના ગુના હેઠળ રિઝવાન ઇસ્માઇલ મેદા, રહેવાસી વલણ, તાલુકો કરજણ, હાલ યુકે, તસ્લીમા બાનુ ઇસ્માઇલ કારબારી, રહેવાસી જંબુસર, હાલ યુકે, ફૈઝલ ઇસ્માઇલ કારબારી, રહેવાસી જંબુસર, હાલ યુકે તેમજ એડવોકેટ સાજિદ કોઠિયા, રહેવાસી કંથારિયા, ભરૂચ, હાલ કેનેડા વિરુદ્ધ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ મામલે ગંભીરતા દાખવી બ્રિટિશ હાઈ કમિશન અને એમ્બેસીને પણ જાણ કરી છે કે આ વિઝા ખોટા દસ્તાવેજોના આધારે મેળવવામાં આવ્યા છે. હાલ પોલીસે તપાસ કરી રહી છે કે આ ટોળકીએ ભરૂચ કે અન્ય જિલ્લામાં આવા કેટલા ગુના આચર્યા છે.
પાલેજ પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ જ મહત્વપૂર્ણ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને તેના અનુસાર એક એફઆઈઆર નોંધવામાં આવી છે કે જેમાં યુકે ખાતે નાગરિકોને લઈ જવામાં આવે છે અને ત્યાં તેમના ખોટા સર્ટિફિકેટ બનાવી, ખોટા લગ્નના પ્રમાણપત્ર ઊભા કરી અને ત્યારબાદ ખોટા લગ્નના અને ડાયવોર્સના કાગળ ઊભા કરી અને તેમને ત્યાં નાગરિકતા ઊભી કરતી એક ટોળકીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ ટોળકીના મુખ્ય સૂત્રધાર એવા કે રિઝવાન ઇસ્માઇલ મેદા અને તેમના ખોટા લગ્ન કરાવેલા એવા તસ્લીમાબાનુ ઇસ્માઇલ કારભારી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આ ટોળકી દ્વારા પોતાના ભાઈ એટલે કે ફૈઝલ ઇસ્માઇલ કારોબારીને પણ આ જ પ્રકારે ખોટા સર્ટિફિકેટ બનાવીને લઈ જવામાં આવ્યા છે. તેમના એડવોકેટ કે જે હાલમાં કેનેડા ખાતે રહે છે એવા સાજિદ કોઠિયાને પણ આ એફઆઈઆરમાં સામેલ કરવામાં આવ્યો છે કે જેમણે અહીંયા જ ભરૂચ કોર્ટના ખોટા ઓર્ડરો બનાવી અને ખોટા ઓર્ડરોના આધારે પોતાના લગ્નના નોંધ અને ત્યારબાદ લગ્નના જે ડાયવોર્સ માટેના એમ લોકોએ પોતાના કાગળકામ બનાવેલા હતા. આ ટોળકીને વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. સાથે સાથે બ્રિટિશ હાઈ કમિશન અને એની એમ્બેસીને પણ પ્રોપર ચેનલ મારફતે આની જાણ કરવામાં આવશે અને આ ટોળકી આ સિવાય પણ જો કોઈ પણ જગ્યાએ આખા જિલ્લામાં કોઈ આવો ગુના આચરેલા હશે તો તેની પણ હાલમાં જે છે એ પૂછપરછ અને ત્યારબાદ છે એની આગળની કાર્યવાહી કાયદેસરની ચાલુ છે. Thank you.